હેલો વિદ્યાર્થી મિત્રો, હરમિત ભોજાણી તમારું MANAV CLASSESની અંદર ફરી હાર્દિક સ્વાગત કરું છું. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran આઠ આઈડિયલ સ્વાધ્યાયપોથી Gujaratiનો આજે આપણે સેમ ટુનું આપણે સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. તો ફટાફટ આપણી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ભૂલતા નહીં, કે જેથી તમને આપણે બધા લેટેસ્ટ વીડિયો સમયસર મળતા રહીએ. તો ચાલો વિદ્યાર્થીઓ, ચેપ્ટરનું નામ છે સોળ, નામ છે જાત્રા ફળી, જેનો સાહિત્ય પ્રકાર છે સંવેદન કથા અને જેના કવિ જે છે ભૂપેન્દ્ર વાડોદરિયા. તો આપણે સૌપ્રથમ પહેલા વિકલ્પ જોશું. જાત્રા ફળી પાઠના લેખક કોણ છે? તો ભાઈ ભૂપેન્દ્ર વાડોદરિયા. જાત્રા ફળી પાઠનો પ્રકાર કયો છે? તો સંવેદન કથા. વાર્તા કથાનો પગાર કેટલો હતો? તો એનો પગાર હતો સો રૂપિયા, બરોબર. વાર્તા કથકની પત્નીનો સ્વભાવ કેવો હતો? ઉગ્ર હતો. કેવો હતો? ઉગ્ર. વાર્તા કથકનું ઘર કેટલા રૂપિયાના ભાડાવાળા એક ઓરડામાં હતું? તો તેર રૂપિયાવાળા ભાડાવાળા ઓરડામાં હતું. સાંજ પડતા વાર્તા કથકને ખૂબ થાક લાગતો, કેમ કે વાર્તા કથકના શરીરમાં બીમારીએ ઘર કર્યું હતું તેથી, બરોબર. વાર્તા કથકની માં ગરીબની મૂડી કોને ગણાવે છે? તો ભાઈ કાયાને ગણાવે છે. વાર્તા કથકની, સાંભળજો, વાર્તા કથકની જે ઈચ્છા શું હતી? એક મહિનાની રજા લઈને આરામ કરવાની. વાર્તા કથકને જૂઠનો આશ્રય લઈ ખાવાનું ટાળ્યું વાક્યનો નજીકનો અર્થ ધરાવતું વાક્ય જણાવો. તો બીમારીને લીધે ભૂખ નથી લાગતી એવું વાર્તા કથક પોતાની માને જણાવવા નથી માંગતા, બરોબર. પછી કાકીમાની છેલ્લી ઈચ્છા શું હતી? તો ભાઈ જાત્રા કરવાની હતી. કાકીમાએ જાત્રા જવા જાત્રા જવા માટે કેટલા રૂપિયા ભેગા કર્યા હતા? પાંચસો વીસ રૂપિયા. ડોક્ટર ડોક્ટર વસાવડાએ વાર્તા કથકની તપાસ માટે શું કરાવ્યું? છાતીને એક્સરે કરાવ્યો. ડોક્ટર વસાવડાએ શરીર તપાસીને નિદાન કર્યું કે તમારા જમણા ફેફસા પર ક્ષયની અસર થઈ હતી. ચાલો હવે આગળ જોશું. કાકીમાએ જાત્રા કરવાનું માંડી વાળ્યું, કેમ કે બીમાર ભત્રીજાને દવા માટે પૈસાની જરૂર હતી. ચાલો હવે ખાલી જગ્યા. વાર્તા કથક આઠ કલાકનું ગંગા વૈતુર કરીને સાંજે ઘેર જવા નીકળતા. શિયાળામાં અગ્નિ હુફાળવું બની રહે છે. વાર્તા કથકના મનમાં હિંમત પૂરવાનું કામ તેમની ખાલી જગ્યા કરતી માં. વાર્તા કથકનું ઘર બહુ ખાલી જગ્યા નહોતું, સુખ સગવડવાળું. દુનિયામાં મોટું દુઃખ ખાલી જગ્યા ખાલી જગ્યા બાકી તો મનમાં બધા ચાળા રોટલાનું. પછી પાનાચંદ ખાલી જગ્યા ઘેર લઈ ગયો અને જમવા પણ બેસાડી દીધો. પરાણે. જાત્રા ફળી વાર્તામાં કાકીમાં એટલે વાર્તા કથકના ખાલી જગ્યા કાકી પિતાના. પછી કાકીમા માટે ખાલી જગ્યા એક જીવતી જાગતી વ્યક્તિ બની બની ગયા હતા. ઠાકોરજી. કાકીમાના કાકીમાના ખાલી જગ્યા એમને માસિક ખાધા ખર્ચ માટે ત્રીસ રૂપિયા આપતા. દિયર. ડોક્ટર વસાવડા સાથે વાર્તા કથકની ખાલી જગ્યા ઓળખાણ હતી. આંખની. ખાલી જગ્યા ફેફસા પર ક્ષયની સારી એવી અસર હતી. જમણા. ચાલો હવે ખરા ખોટાની વાત કરશું. વાર્તા કથક છ અંગ્રેજી ધોરણ સુધી ભણ્યા હતા. સાચું. વાર્તા કથકની ઈચ્છા નોકરી છોડવાની હતી. ખોટું. શેઠ ખૂબ જ દયાળુ હતા. ખોટું. ઘરેથી જ નક્કી કરીને નીકળ્યો કે ડાક્ટર પાસે જવું જઈ જઈ આવું. સાચું. હું સાચું જ બોલી ગયો કે મારે જમવું નથી. ખોટું. કાગળ પાનાચંદનો આવ્યો હતો કે તે ગુરુવારે આવશે. ખોટું. કાકીમાં કાકીમાં આવતા આવતા મહિને આવવાના છે. ખોટું. ડોક્ટર વસાવડા વાર્તા કથકના મિત્ર હતા. ખોટું. કાકીમાં ઈશ્વર ભક્તિ તરફ વળી ગયા હતા. સાચું. કાકીમાએ રૂપિયા સાધુ સંતોને દાનમાં આપી દીધા. ખોટું. ચાલો હવે કોણ બોલે છે આ વાક્ય એની માહિતી આપણે લઈશું. ભાઈ, આપણા શરીરની કાળજી લેવી જોઈએ. વાર્તા કથકનીમાં. અમે દોસ્ત જમો જમો, હજુ થોડું લો. પાનાચંદ. કાકીમાં અહીંથી જાત્રાએ જવા ક્યારે નીકળશે? વાર્તા કથક. તમારા શરીરમાં નબળાઈ છે. ડોક્ટર વસાવડા. ભૈલા, મને તો પાણાય નથી પડતા, પણ તને આ ક્યાં થયું? કાકીમાં, તમે જાત્રાએ આવવાની ના પાડો છો તેની મને નવાઈ લાગે છે. વનરાવ વનરાવ વનરાવનદાસ. બરોબર. હવે આગળ જોઈશું. આ છે ઘટનાક્રમ છે, પાઠ અનુસાર આવે છે. એ તમારે આખો પાઠ યાદ રાખવો પડશે, એના સિવાય કંઈ છુટકારો નથી. તો ફરજિયાત આ તમારે પાકું એવી રીતના જ કરવું પડશે. ચાલો તો હવે આપણે એક એક વાક્યના પ્રશ્નો જોશું. ચાલો ધ્યાન દઈએ. વાર્તા કથકના પરિવારમાં કોણ કોણ રહેતું હતું? વાર્તા કથકના પરિવારમાં તેઓ તેમના પત્ની અને તેમના માતા પણ રહેતા હતા. વાર્તા વાર્તા કથકની પત્નીના સ્વભાવને લેખકે કોની સાથે સરખાવ્યો છે? વાર્તા કથકની પત્નીના સ્વભાવને લેખકે શિયાળામાં હુંફાળું લાગતા અગ્નિ સાથે સરખાવ્યો. વાર્તા કથકને નાની મોટી આપત્તિમાં કોણ મધુર અને સાંત્વનદાયી બની રહેતું? વાર્તા કથકને નાની મોટી આપત્તિમાં તેમની પત્ની મધુર અને સાંત્વનદાયી બની રહેતી હતી. બરોબર. વાર્તા કથકના માતા તેમના સો રૂપિયાના પગારને શું કહેતા? વાર્તા કથકની માતા તેમના સો રૂપિયાના પગારને બાદશાહી પગાર કહેતા. પછી વાર્તા કથકને શરીરમાં શું તકલીફ થતી હતી? વાર્તા કથકને શરીરમાં થાક લાગતો હતો, શરીર ગાર ગાર જેવું થઈ જતું હતું, આંખો ભરતી, માથું ભારે લાગતું અને ઘરે આવીને ખાવાની ઈચ્છા થતી ન હતી. પછી વાર્તા કથકના શેઠ તેમને ક્યારે રજા આપવા તૈયાર તૈયાર હતા? વાર્તા કથકના કાયમી રજા લેવા માંગતા હોય તો તેમના શેઠ તેમને રજા આપવા તૈયાર હતા. વાર્તા કથકને જમવાનું ટાળવા માટે શું બહાનું બનાવ્યું? પાનાચંદ પરાણે ઘેર લઈ ગયો અને જમવા પણ બેસાડી દીધો, પણ વાર્તા કથકે જમવાનું ટાળવા માટે આવું બહાનું બનાવ્યું. કાકીમાં કોની સાથે જાત્રાએ જવાના હતા? કાકીમાં વનરાવનદાસ સાથે જાત્રાએ જવાના હતા. બરોબર. પછી કાકીમાં દેખાવે કેવા લાગતા હતા? કાકીમાં એકવડા બાંધાના મૂર્તિમત પ્રવેતતા અને ધાર્મિકતા જેવા લાગતા હતા. વનરાવનદાસ કોણ હતા? પિસ્તાળીસ વર્ષના વનરાવનદાસ કાકાભાના જૂના સંબંધી હતા. કાકીમાએ પોતાની જાત્રાના પૈસાનું શું કહ્યું? કાકીમાએ પોતાની જાત્રાના પૈસા વાર્તા કથકની સારવાર માટે આપ્યા. રેડી? ચાલો હવે આગળ વધશું. ચાલો વિદ્યાર્થી મિત્રો, આ છે તમારા બે ત્રણ વાક્યના પ્રશ્નો. બરોબર. વાર્તા કથકનું ઘર બહુ સગવડવાળું ન હતું એવું નાના એવું શાના પરથી કહી શકાય? તો એનું વાર્તા કથકના પગારમાંથી પરિવારનું ગુજરાન માંડ માંડ ચાલતું હતું. તેઓ તેર રૂપિયાના ભાડાવાળા અને એક ઓરડામાં રહેતા હતા અને તેમાં નાની મોટી અનેક સગવડો હતી. આવી રીતે વાર્તા કથકનું ઘર બહુ સગવડવાળું ન હતું. માએ વાર્તા કથકને દાક્તર વૈદ્ય દેખાડવા શા માટે કહ્યું? માએ વાર્તા કથકના દાક્તર વૈદ્યને દેખાડવા કહ્યું કારણ કે તેમને લાગતું લાગતું હતું કે વાર્તા કથકનું શરીર પહોળું થતું જાય છે અને ખોરાક પણ બરાબર લેવાતો નથી. એક મા તરીકે તેની નાદુરસ્ત હાલત જાણી ગયા હતા. રેડી? ચાલો, આપણને ગરીબને તો કાંઈ એ જ મૂડી વાક્ય સમજાવો. આ વાક્ય દ્વારા વાર્તા કથકની માતા તંદુરસ્ત શરીરના મહત્વ વિશે વાત કરે છે. તે કહે છે કે ગરીબ લોકો માટે તેમની કાયા જ સૌથી મોટી મૂડી એટલે કે સંપત્તિ છે. તેથી તેની કાળજી લેવી જરૂરી છે, કારણ કે શરીર સ્વસ્થ હશે તો જ તે કામ કરી શકશે ને ઘરનું ગુજરાન ચાલશે. જો બીમાર પડે તો ઈલાજના પૈસા લાવવા ક્યાંયથી એ પણ પ્રશ્ન હતો. જમવા બાબતે વાર્તા કથક જુદું કેમ બોલ્યા? જમવા બાબતે વાર્તા કથક જૂઠું સોરી જુદું નહીં જૂઠું આવશે, જૂઠું કેમ બોલ્યા? કારણ કે બીમારને કારણે તેમને ભૂખ લાગવા લાગતી ન હતી. તેઓ માતા અને પત્નીને પોતાની બીમારી વિશે જણાવી ચિંતામાં મૂકવા માંગતા ન હતા.
ડોક્ટરે વાર્તાકથકને ઈલાજ માટે શું શું કરવા જણાવ્યું? તો ડોક્ટરે વાર્તાકથકને ત્રણ મહિનાની રજા લઈને દવા શરૂ કરવા કહ્યું, જેમાં ત્રીસ જેટલા સ્ટ્રેપ્ટોમાઇસિન લેવા કહ્યું અને બીજી દવા પણ લખી આપી. સારો ખોરાક, સારો હવા પાણી અને આરામ કરવા કહ્યું. ડોક્ટરની વાત સાંભળી. એના પછીનો પ્રશ્ન, ડોક્ટરની વાત સાંભળી વાર્તાકથકની આંખોમાં જળહળીતા કેમ આવ્યા? ડોક્ટરની વાત સાંભળી વાર્તાકથકની આંખોમાં જળહળીતા આવી ગયા કારણ કે તેમને પોતાની બીમારી અને માતા તથા પત્નીની ચિંતા થઈ હતી. વાર્તાકથક કમાશે નહીં તો તેમનું ગુજરાન કેમ ચાલશે? વળી તેમની બીમારી વિશે જાણી તેમના પર શું અસર થશે તેની ચિંતા થવા લાગી. કાકીમાએ જાત્રાએ જવાનું કેમ માંડી વાળ્યું? કાકીમાએ જાત્રાએ જવાનું માંડી વાળ્યું કારણ કે તેઓને તેમના બીમાર ભત્રીજાની સારવાર માટે પૈસાની જરૂર હતી. તેમણે પોતાની જાત્રા માટે ભેગા કરેલા પાંચસો રૂપિયા ભત્રીજાને આપી દીધા, જેથી તે દવા અને સારવાર લઈ શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આ છે તમારા મોટા પ્રશ્નો અને મોટા પ્રશ્નો તમારે સરખી રીતના વાંચવાના રહેશે, બરોબર? તો સરખી રીતના વાંચજો કે જેથી તમને આ બધાય પ્રશ્નો આવડી જાય. ચાલો હવે આગળ વધશું. આ છે બાકીના બે મોટા પ્રશ્ન, બરોબર? તો આ પણ પૂછાય એવા પ્રશ્નો છે બંને. ખાસ કરીને શિક્ષક શીર્ષક વિશે તમને પૂછે આવા પ્રશ્ન, જે પાઠનો એક સારાંશ હોય છે, તો એ સારાંશ પણ તમને અહીંયા લખતા આવડવો જોઈએ. હવે છે નીચે છે માગ્યા મુજબ, તો આ માગ્યા મુજબ પણ તમે લખી શકો છો સરખી રીતના. રેડી? તો આ પણ તમે લખી શકશો. તો ચાલો હવે આગળ વધશું. ચાલો હવે છે નીચે છે સમાનાર્થ શબ્દ. ઉગ્ર તો આકૃતો અથવા ક્રોધી, આપત્તિ તો સંકટ તો મુશ્કેલી, વસવવું અફસોસ કે પસ્તાવો, દયા દયાહીના નિર્દય કે ક્રૂર, આતિથ્ય એટલે મહેરબાન મહેરબાન મહેમાન ગતિ, નિરીક્ષણ એટલે તપાસ, તેમ તો હતું અથવા નેમ અથવા હેતુ અથવા લક્ષ્ય, પછી મર્મ ભેદ અથવા રહસ્ય, સુવાણ આરામ અથવા કરાર, અભિલાષા તો મનોમન ઈચ્છા મનોકામના ઈચ્છા, બરોબર? ચાલો વિરોધી શબ્દ. પોષણ તો કુપોષણ, સગવડ તો અગવડ, ઈચ્છા તો અનિચ્છા, સ્વાર્થી તો પરમાર્થી, આગ્રહ તો અનાગ્રહ, આશ્રય તો નિરાશ્રય, રોગ તો નિરોગીતા, સાધ્ય તો અસાધ્ય, ઉત્સાહ તો નિરુત્સાહ, સ્પષ્ટ તો અસ્પષ્ટ. રેડી? જોડણી સુધારો તમને લોકોને લખતા આવડવી જોઈએ વિદ્યાર્થીઓ. તો ચાલો હવે આગળ વધશું. શબ્દકોશ આવડી જશે, ધ્વનિ છૂટા પાડો અથવા ધ્વનિ છોડો, આ બધી વસ્તુ તમને લોકોને કાયદેસર રીતે આવડી જવી જોઈએ.
ચાલો, હવે આગળ વધશું. આ થયા આપણા શબ્દ સમૂહ કે નજીવા લાભ માટે કાળી મજૂરી કરવી, તો ગધા વહેતું, જીવતા રહેવા માટે કરવો પડતો સંગ્રામ, જીવન સંગ્રામ, દેવ મંદિરમાં સેવા પૂજા માટે શ્રી કૃષ્ણની મૂર્તિ, ઠાકોરજી, ભરણ પોષણ માટે જોઈતી ખર્ચની રકમ, ખાધા ખર્ચ, રોગના કારણની તપાસ, નિદાન, જેનો ઈલાજ નથી તેવો, અસાધ્ય. રેડી? ચાલો, હવે રૂઢિપ્રયોગ. વર્તાઈ જવું, ઓળખાઈ જવું. આ તમે એના ઉપરથી કોઈ પણ તમે વાક્ય બનાવી શકો છો. ઢગલો લઈ ઢગલો થઈ જવું, ખૂબ થાકી જવું. પછી જીવ બળવો, ચિંતા થવી, હિંમત હારી જવી, તો નાસીપાસ થઈ જવું, હૈયારી આપવી, સાંત્વના આપવી અથવા સધિયારો કે સહારો આપવો. પછી પાણી નહીં પડવા, કોઈ બીમારી ન પડવી, મન મોડું પડી જવું, ઈચ્છાઓ ઓળગી જવી, કંઠ રૂંધાઈ જવું, દુઃખને કારણે હૈયું ભરાઈ જવું. નીચે થાય છે નિબંધ આપણો ચાલો, મારો પ્રવાસ, યાદગાર પ્રવાસ વિશે, બરોબર? તો આ નિબંધ પણ તમારે પાકો કરવાનો રહેશે, મોસ્ટ આઈએમપી નિબંધ છે, બરોબર? તો ચાલો વિદ્યાર્થીઓ, આપણે વિડીયોને અહીં એન્ડ કરશું. તો જો તમને આપણી ચેનલ ઉપર બધી વસ્તુ સમજાણી હોય તો આપણી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી તમને આપણા બધા વીડિયો મળતા રહીએ સમયસર. તો ચાલો વિડીયોને આપણે એન્ડ કરશું. જય હિન્દ, જય ભારત.